છેલ્લા ઘણા સમયથી સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી ACના આઉટડોર કોમ્પ્રેસરની ચોરી થવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી રહે છે. તેવામાં એક જ રાતમાં શહેરના મુખ્ય માર્ગો પર આવેલી દુકાનો તેમજ ઓફિસો બહાર લાગેલા લગભગ પાંચ જેટલા ACના આઉટડોર કોમ્પ્રેસરની ચોરી થતાં શહેરભરમાં ખળભળાટ મચ્યો છે. રાત્રિના સમયે રિક્ષામાં આવેલી તસ્કર ટોળકીએ વરાછા પોલીસ મથકથી માત્ર એક કિલોમીટરના અંતરે આવેલી દુકાનો બહાર લાગેલા ACના આઉટડોર કોમ્પ્રેસરની ચોરી કરી હતી. જોકે દુકાનોની બહાર લાગેલા સીસીટીવી કેમેરામાં તસ્કરોની કરતૂત કેદ થઈ જવા પામી હતી. અચરજની વાત તો એ છે કે તસ્કરો માત્ર ACના આઉટડોર કોમ્પ્રેસરની જ ચોરી કરે છે. ત્યારે હાલ તો વરાછા પોલીસે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ વરાછા રોડ ઉપર આપણે મેઇન રોડ ઉપર કોમ્પ્રેસર ચોરી ગયા છે. સાંજના રાતના દોઢથી બેના ટાઈમમાં પબ્લિક હોવાના ટાઈમમાં બી એ લોકો કોમ્પ્રેસર આવી રીતના ચોરી લે છે. ચાર પાંચ કોમ્પ્રેસર ઓન સ્પોટ એ લોકો કાઢી રહી છે, એટલે એ રીતનું છે.